નમસ્કાર. કુંભાણીનું ફોર્મ રદ, કોણ રમત રમી ગયું? હાર્દિક પટેલ કે મોઢવિયાએ ખેલ્યો દાવ? સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્રક રદ થયું છે. તેના પગલે હવે કોંગ્રેસ સુરતની બેઠક પરની ચૂંટણી જ નહીં લડી શકે. કુંભાણીનું ફોર્મ રદ થવાનું કારણ તેના જ ટેકેદારોએ તેના ફોર્મમાં સહી ન હોવાનું જણાવ્યું તે છે. આના પગલે હવે કુંભાણીનું ફોર્મ રદ કરવા પાછળ પડદા પાછળ રમાયેલી રમતમાં તાજેતરમાં જ ભાજપમાં પ્રવેશેલા અર્જુન મોઢવાડિયા અને હાર્દિક પટેલના નામ ઉછળ્યા છે. કોંગ્રેસના પ્રવક્તા અનુપ રાજપૂતે ભાજપ પર આક્ષેપો કર્યા છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલ કેટલાક નેતાઓએ કુંભાણીનું ફોર્મ રદ કરવા પાછળનું કાવતરું રચ્યું છે. આ પ્રકારની ટેકનિક ભૂલો કોંગ્રેસી મૂળની જ વ્યક્તિ કાઢી શકે. તેમણે જણાવ્યું કે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓ જ કોંગ્રેસને કોઈને કોઈ રીતે નુકસાન પહોંચાડી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાર્દિક પટેલ એક સમયે નિલેશ કુંભાણીની ખૂબ જ નજીક હતા, તેથી આખા કાવતરાનું આયોજન પહેલેથી જ કરવામાં આવ્યું હોવાનો તેમનો દાવો છે. ધન્યવાદ.